ભાઈઓ અને બહેનો સૌને મારા નમસ્કાર. તો ગયા વિડીયોમાં આપણે આર્નિકા માટે જાણ્યું. આજે હું તમને મારો ટૂંકમાં પરિચય આપી દઈશ. મારું નામ ભાવના પંડ્યા. હું વિદેશમાં રહું છું કેટલાય વર્ષોથી. હું અહીંયા ક્રિટિકલ કેરમાં નર્સ તરીકે કામ કરું છું અને વર્ષોથી કામ કરવાથી મને ઘણા બધા અનુભવ થયા કે ભાષાની અજ્ઞાનતાના લીધે આપણા બધા લોકો કેટલા બધા હોસ્પિટલની પોલિટિક્સના શિકાર બની જાય છે. તો મેં એના માટે એ શિકાર ના બને એના માટે આ ચેનલ શરૂ કરી છે કે આપણા બધા ભાઈ બહેનોને જ્ઞાન મળે અને એ બધા એમના કુટુંબને તંદુરસ્ત રાખી શકે. તો ચાલો પહેલાં વાત કરીશું આપણે આર્નિકા કેવી રીતના લેવી. આર્નિકા ખાલી પેટે લેવાની, ખાધા પહેલાં ખાલી પેટ હોવું જોઈએ અને અડધો કલાક ખાધા પછી હોવું જોઈએ. ઓછામાં ઓછી 15 મિનિટ ખાધા પહેલાં અને 15 મિનિટ ખાધા પછી હોવી જોઈએ. તો તમારે આ રીતના આર્નિકા લેવાની. એમાં આર્નિકાની ગોળી આવે છે, 4 ગોળી તમારે 2 ચમચી વચ્ચે કચરીને પાણીમાં મિક્સ કરીને લેવાની. એ પછી તમારે જો તમે ટિંચર ફોર્મમાં લેતા હો તો તમારે 2 ડ્રોપ પાણીમાં મિક્સ કરી અડધો ગ્લાસ પાણીમાં લેવાની. સવાર બપોર સાંજ લેવાની. મોટા માણસોમાં 10 વર્ષથી મોટા માણસો હોય તો 4 ગોળી લે તો એ બહુ સારું છે. એનાથી નાના હોય તો એક ગોળીથી સ્ટાર્ટ કરે ને પછી એમ લાગે કે બહુ સિવિયર છે તો 2 ગોળી લે એ વખતે અને પછી એક ગોળી પર આવી જાય. તો આવી રીતના એટલીસ્ટ તમે મહિના સુધી કરશો તો તમને બહુ ફાયદો થશે. આના પછી આપણે કસરત હું તમને બતાવીશ અને એ કસરત સાથે સાથે તમે આ આર્નિકા લેશો તો તમને બહુ ફાયદો થશે. કારણ કે મેં આ એટલા માટે હું આ તમને કહું છું કે મેં પોતે અનુભવ્યું છે. મેં અહીંયાની અમેરિકાની હોસ્પિટલમાં કામ કરતાં કરતાં 500 પાઉન્ડવાળા માણસને જ્યારે મેં ટર્ન કર્યો ત્યારે મારી પોતાની કમરમાં ઈજા થઈ, એના લીધે મને બહુ જ દુખાવો થતો હતો અને ડૉક્ટરોએ મને અહીંયા આઇબુપ્રોફેન 800 મિલીગ્રામવાળી બહુ જ સ્ટ્રોંગ મેડિકેશન લખી આપી. એની સાથે સાથે મને એ લોકોએ ઓક્સિકોડોન પણ કહી, ટાઇલેનોલ 3 પણ આપી, પણ મારા પેઇનમાં કંઈક દર્દમાં કોઈ જ ફરક પડતો નહોતો. એ પછી મેં જાતે આના માટે સંશોધન કરવાનું શરૂ કરી અને મેં પોતે આ દવા લેવાનું શરૂ કર્યું અને આજે હું ચાલી શકું છું. મને કોઈ જ કમરનો દર્દ નથી અને હું એક કમર કસરત પણ કરી શકું છું. એટલે આ મારા પોતાના અનુભવ પરથી મને થયું કે આપણા બધા જ ભાઈ બહેનોને હું આ જણાવું અને બધા જ ભાઈ બહેનો એમના પોતાના બાળકોને અને એમના પોતાના કુટુંબને તંદુરસ્ત રાખે, આવી જ એક મારી ભાવના છે. એના માટે મેં ચેનલ શરૂ કરી છે. સાથે સાથે હું તમારા બધા જ ભાઈ બહેનો ખૂબ જ ધન્યવાદ માનું છું કે મારા બધા ભાઈ બહેનોએ જઈને જેણે જેણે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી અને એના ઉપર મને જઈ અને જોયું, વ્યૂ કર્યા, એટલા માટે હું એમને બહુ ધન્યવાદ આપું છું. અને સાથે સાથે હું એ કહું છું, તમે તમારી કમેન્ટ લખજો કે જેથી કરીને તમારી પસંદગીનો હું વિડીયો બનાવું, તમારા દર્દમાં તમને મદદગારરૂપ થાય. હું તમારા માટે વિડીયો બનાવું છું, તમારા માટે મેં ચેનલ કરી છે, આ ચેનલ તમારી છે એમ સમજીને તમે એને આગળ વધારજો અને આપણા બધા જ ભાઈ બહેનોને જ્ઞાન મળે એવો પ્રયત્ન કરશો. તો ચલો આપણે કસરત શરૂ કરીએ. તો ચલો હવે આપણે કસરત શરૂ કરીશું. તો ચલો આપણે પીઠ પર આવી જઈએ. તો પીઠ પર પહેલાં આપણે સૂઈ જઈશું. ત્યારબાદ આપણા જમણા પગને આપણે વાંકો વાળીશું. ત્યારબાદ જમણા પગને આપણી છાતી સાથે દબાવીશું અને 3 કાઉન્ટ કરીશું. 1, 2, 3. પછી જમણા પગને પાછો મૂકી દઈશું. પછી આપણા ડાબા પગને આપણે વાંકો વાળીશું. પછી આપણા ડાબા પગને આપણે બંને હાથથી પકડી અને આપણી છાતી સાથે દબાવીશું અને 3 કાઉન્ટ કરીશું. 1, 2, 3. પછી ડાબા પગને પાછો મૂકી દઈશું. પછી આ બંને પગને જમણી બાજુ લઈ વાળીશું અને એ જ વખતે આપણી ગરદનને એનાથી વિરુદ્ધ દિશામાં લઈ જઈશું. અને આ કર્યા બાદ આપણે 3 કાઉન્ટ કરીશું. 1, 2, 3. પછી એને આપણે સેન્ટરમાં લાવીશું. ત્યાં રોકી અને આપણે 3 પાછા કાઉન્ટ કરીશું. 1, 2, 3. ત્યારબાદ આપણા બંને પગને આપણે ડાબી બાજુ લઈ જઈશું અને એ જ વખતે આપણી ગરદનને આપણે જમણી બાજુ લઈ જઈશું અને પછી ત્યાં જ રાખી અને કાઉન્ટ કરીશું 3. 1, 2, 3. પછી પાછા સેન્ટરમાં આવી જઈશું. હવે આપણે આપણી નાભીને કોન્સન્ટ્રેશન કરીશું. એમાં આપણી એકાગ્રતા લાવી આપણી નાભીને આપણી પીઠ સાથે સ્પર્શ થાય એ રીતના પ્રયત્ન કરીશું અને એ વખતે આપણે 3 કાઉન્ટ કરીશું. 1, 2, 3. પછી પાછા આપણે જ્યાં હતા એમ થઈ જઈશું, રિલેક્સ થઈશું. તો એ વખતે કાઉન્ટ કરીશું બેકવર્ડ. 3, 2, 1. ફરીથી આપણે કરીશું 1, 2, 3. પાછા રિલેક્સ થઈશું. 3, 2, 1. પાછા આપણા નાભીને આપણે પીઠને સ્પર્શ કરીશું. 1, 2, 3, 3, 2, 1. રિલેક્સ થઈ ગયા. હવે આપણે જમણા પગને આપણે સીધો કરીશું.
અને ત્યારબાદ આપણા ડાબા પગને આપણે સીધો કરીશું. પછી બંને પગના આંગળાને બહારની તરફ ખેંચીશું અને ત્યાં એ સ્થિતિમાં રાખી અને આપણે કાઉન્ટ કરીશું 1, 2, 3. પાછા લાવતી વખતે આપણે એને કાઉન્ટ કરીશું 1, 2, 3. તો આ રીતના કરી દરરોજ આપણે દિવસમાં 3 વાર આ કસરત કરવી. તો આ આપણો નિયમિત દિવસમાં 3 વાર આ કસરત કરવા માટે તમારે પ્રયત્ન કરવાનો. તો આ દવાની સાથે સાથે તમે આ કસરત દરરોજ 3 વાર કરશો તો તમને આની અંદર બહુ જ ફાયદો થશે. તો ચાલો તમે લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું નહીં ભૂલતા અને સાથે સાથે બેલ આઇકોન પણ દબાવજો, તો હું બીજો વિડીયો બનાવું તો એનું પણ તમને નોટિફિકેશન મળતું રહે. તો આપણે નવા વિડીયોમાં મળશું. નમસ્કાર.